ભાઈ, હમણાં યાર છોકરા બહુ બગડી ગયા.
સાચી વાત, એમને હવે કોઈક કરવું પડશે યાર.
એ ગમે તે કરીને ઈવાન આ જે બગડી ગયા ને, અવળા રસ્તા ચડ્યા ને, એ ગમે તે કરીને આપણે જે થાય ને એમ કરીને પણ એમને હવળા રસ્તા લાવવા તો પડશે જ.
લાવવા જ પડે જ ને તાને, નકર અત્યારનો જમાનો કેવો. હા.
અને અત્યારે તો મોબાઈલના જમાને જેમ જેમ બને ને એમ એરિયા બગાડતા જ જોઈએ.
સાચી વાત, એમને સુધારવા જ પડશે જ.
સુધાર કોક તો કરવું જ પડશે. આપણે ના હોય ને તો ગમે તે કોકને ગમે તે કરીને ભેગા કરીએ ને, એ બેઉને બોલાવીએ, પછી બેહાડીએ, વાત કરીએ અને સમજાવીએ કે અવળા રસ્તા ના જવું, બરોબર ને?
ના જશે, સાચી વાત.
તો લ્યો, આપણે હમણાં આવતા જ હશે, હમણાં ખાઈ બાઈને આવતા જ હશે ઘેરે.
હા હા.
હવે થઈને આવશે જ કે હોય. હાલ આપણે વહી બેઠા છે તો જશું, જોપો તો હોય જ છે તો જશું. આપણે ભેગા થાય તો જવાના જ નહીં રે.
હમ.
આવશે હેળો આડે આબા જન હાલ બેહવા તા હોય કન.
આ તો મારો ભાઈ ફૂલ ગમવા લાગે હો.
હા અંકિત, લે બાર બાર નહીં જવું લે, આ તો ઘેર કંટાળો આવે છે.
હો, કેવું કે? જવાની ઈચ્છા હે પણ આનંદ મેળો આવ્યો, જવાની ઈચ્છા હોય તો બોલ, આપણે જઈએ બે જણા.
ચોકન આવ્યો આનંદ મેળો?
આપણે બાયપાસ આવ્યો.
બાયપાસ આવ્યો, લેડે જઈએ.
હોવ. પણ આ હું પહેર્યું હતી?
અલા નાઈટી પહેરી હ. આ તો અત્યારે જબ્બર નવું નવું લાવે, નવું લાવે છે આ તો.
લે જબર નવું લાવે લે ને. કશું વાંધો નહીં, હેડ તો જઈએ. પણ હું કહું ખબર, પૈસાની સેટિંગ શું કરશું?
હા, પૈસા નું
હું પૈસો તો હ નહીં મારા જોડે, તારા જોડે પડ્યા કોઈ?
આપડે મોટા ભાઈ બેઠા ને.
આ એ વાત કરી મોટા ભાઈ સદ્દર આપણા અધ્ધા હેત ભાઈ.
હા, પેલા આગળ ગેટ આગળ બેઠા છે. હા,
મોટા ભાઈ પૈસા આલશે યાર.
હાલસી તો નહીં, પણ થોડું કોક કરીએ હેડે.
સાચું કે મને બીક લાગે છે યાર.
બીક તો મને લાગે, બિલ ના ધપ્પા ધક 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 થાય છે.
પેલા વાગતા હોય તો ભાઈ જેમ હે કોક કરી યાર, બોલ્યા ચાલે બે હા મોટા ભાઈ.
હા હા, કોક તો કરીએ, પૂછી જોઈએ. પેલા તો બોલજે.
ના ના, તું તો મોટો હમણાં. હું લે.
મોટા ભાઈ,
બોલો બોલો.
અમારે મોય આનંદ મેળો આવે છે, જવું છે ફરવા.
એવા તો રોજ આવે.
હું રોજ અમે જાઉં છું મેળા, જતા આવીએ.
હા, એટલા એવા તો કેટલાય આવે મેરા તો.
પણ જતા જવા દે, પૈસા પૈસા આલે થોડા.
પણ તમારી જોડે પેલા જો લઈ.
અમારા જોડે હોત તો આયા ના ખિસ્સો જ ખાલી જોઈએ.
તમારે તો એ તો રોજ રખડવા જો, વાપરવા જો, છતી મેરા આવે.
ઠઠારા તો મારવા હેડે અત્યારે ઠઠારા.
હા બોલો. કોઈ નહીં, આ ભાઈબંધ કે મેળામાં જતા આવીએ તો મેં વિચાર્યું ખાલી પૈસા
એટલે આ દેખાતું જ નહીં તમને વરસાદનું તો કોઈ વાતાવરણ તમને લાગતું જ નહીં.
એ તો મોટા ભાઈ
તમે ખાલી એ તોથી હેડે આયા હોય કન ભાઈ પાસે ડાયરેક્ટ મોટા ભાઈ, તમને ખબર જ છે કે ભાઈ તો બેઠા છે, આપણને આવી દે ભાઈ એમને નીકળે પૈસા.
હા.
હવે જવા દે કે હવે હાલો કે હવે મેળામાં ફરવા દો.
જવા દો હવે, પછી અમે નહીં માગીએ બસ પૈસા આજનો દાડો.
ના, તમે અમે આ રોજ જાણે લેવા હતા ને આજ કહો ને, પછી નહીં માગીએ. હા, એકબીજાનું અમું જોવો હોય જોવો ભાઈ, બોલો, મારા અમું જોઈને બોલો. તમે પૈસા તો ચમ માગી રહ્યા અત્યારે આમ ફરવા માટે? તમારે અડધી રાત તો પડે એટલે જ તમારે ફરવા જવાનું ઉકલા.
આ મેરો આવ્યો એટલે.
નકો આમ તો માગીએ અમે.
ના, આમ શું માગો તમે? જો સોના મને ઘેર જો, ચોય મેળો બેળો માલવો નહીં, ઘેર જો આમ પછી અમે આવીને વાત કરીએ. જો હેડો.
હાલો બાપા, હાલો ફરી આવીએ થોડું.
ના, તમે ઘેર જવાનું કરો હાલ, હેડો ઘેર જો ને પછી ચપ્પલ પડશે છૂટો. ઉપરો હેડો.
એટલે હેડ ને ભાઈ, તો કશું નહીં હેડ. આનું કોક કરવું પડશે.
કહેતો તો નહીં આલે મોટા ભાઈ, તું મોન્યો નહીં.
વાત તો સાચી, મોટાઈ પણ એટલા ખોટા છે.
ખોટા જ ના, પૈસા વગર હવે કરશું શું આપણે બેન કે?
કોક કરીએ હે, તેને બે હેત ખરા એકન કોક વિચારીએ.
બે એ રાત કાઢવી તો પડશે આપણે. હે તમે બે બીજું તો શું.
કાઢી તો દેવું રાત.
તું મોનતો નતો યાર. હે તો બે ટાઈમ તો કાઢીએ.
મને આમ રી ચડે છે રી.
રીતો આમ એ ચરણ આમ દાંત ચરી રહી, હું કરું પણ કોઈ થાય નહીં ને હવે.
અરે અરે અરે, ઊંધું કરી દઉં.
ના ના ના,
પૈસા પૈસા હાલતા નહીં મોટા છે તો ગમના.
કોઈ નહીં. હે રીલ જોઈએ તો બીજું શું કરીએ કે
લે આવું વગાડી ગમનો ગીતો તો સારું કરતી.
સારું, સારું જ છે.
હા, આવું આવી લે. અલે આ તો હલ્દી વાળું અલ્યા.
આ પાવ મેં
પણ આ તો જેસીબી લીધી આમાં.
જેસીબી પ્યા ચમચીનું નતું કોક કરતા રે.
આપણે કરવું પડશે.
આ બધું લાવીશું ચોઈ સોમન આપણો.
આપણે ચમચી પાલો લેતા આવીએ ઘેરથી.
તું એમ કર, હું પાલું લેતા આવું, તું ચમચી લેતા આય. અને અડધર કોણ લાવશે?
હા, અડધા તો પછી લેતા આવીશું ચોકથી હતી.
તું લેતા આવજે, તને કે મા ઘેર અડધા કાલ જ પતી ગઈ.
હવે લે હેડ આપણે.
હા તે એવો હા
પાલો પાલો આમ આમ ઊંધો રાખો ને, હમું રાખવાનું પાલો.
લગભગ ઓમ હતો,
લે તો મોબાઈલ નતો,
યાદ નહીં.
વિડીયો જોવો પડશે. પણ આપણે લાવશું ક્યાંથી લે બધું?
ઓમ જબર કરતા યાર, વિચારવું પડશે.
એમ કર, તું પાલો લેતા, હું અડધા લેતા આવું.
ઉભો રે ઉભો રે, એને પેલા લેતા આવીએ.
ના ના, ઉભો જો, પેલા મોટા ભાઈ બેઠા હતા ચાદરામાં, ચાદરામાં જ બધું પડી છે.
એટલે હો એ તો યાદ જ ના રહ્યું મગજમાં હારું પૈસા પૈસા તો
હા, એ ચાદરામાં ચોક જોઈએ, મળી જાય તો ખાડા બાડામાં દાટી હોય તો.
એ વાત સાચી, એ સાચું. દાટું એવા ભાઈઓ ખના.
હા હા હા, પડી જો, આ હારી જો, વાય જ મૂકેલું છે નહીં ખાડામાં.
હા અરે આપડે ખાડામાં નહીં. હું કહું ઉભરે માર ફોન કાઢું.
હા હા હા, ફોન કાઢ. લાઈટ બાઈટ લાઈટ ચાલુ હતી ને વિડીયોમાં?
ચાલુ હતું.
ચાલુ નથી, મને તો ખને આવે. હું ખની લઉં, તું ચાલુ કરજે.
એટલે લાઇટની સ્વિચ કઈ યાર?
હા, લાઈટ ચાલુ.
હા જબર તને આવડે. હવે શું કરવાનું તું? ઓમ મેલવાનું તું?
ના ના,
ઓમ હતું ને.
લે, આ જબ્બર થયું આ તો લે. અડધા આખી ચમચી અંદર નાખવાની હતી. ના, ઉભું રે, અડધી પણ પેલો જેસીબી લાયા હતા ને. અરે મારું હારું
જબ્બર લાઈટ થાય ને.
મજા આવે ને.
પીળું પીળું દેખાય મારું.
હા,
લે, આવું નાટક કરો લે તમે.
આ તો હળદર વાળું છે, હળદર પેલું નહીં હતા ટ્રેન્ડિંગમાં,
અને પીળું પીળું ચોય થાય અંદર લે.
અંદર હળદર નાખી છે જો ખાલી. આ
હા, ડબલ આવ્યા તમે તો.
લાયન
જવાનું તું આજ મેરામ, પણ મારા ભાઈ થયું છે એવું ખબર હે?
હા,
મોટા ભાઈ પૈસા જ ના આલ્યા,
પૈસા જ ના હાલે.
ચમ
કારણ કે પૈસા તમે ઘેર બેઠા બેઠા કશું કામ ધંધો કરતા નહીં કે રખડ્યા કરે એમ કે વળી બી મોબાઈલ જોતા હતા, વળી એમાં જોઈ લીધું, આ રહ્યું કરી નાખ્યું.
કરતા નહીં, રખ રખ કરો કે.
તમારે પૈસા લેવા તે એક આઈડિયા આપું તમને.
કેવો
ઓય આવો સાઈડમાં, ઓય આવો.
લાગ્યા. હા બોલ. હા બરોબર.
કરવું પડશે ને આપણે તો આપણા મોટા ભાઈને થોડું મગજ આમ પેલું થાય.
લડો
હમ.
હા, તને આપણે પેલા એ કરીએ હવે.
લડો.
ઊંઘવા બુંઘવા જઈએ તા.
ઓવે, કેટલા વાગે છે ખરા? પછી ઊંઘવા જતા રહ્યા હવે આપણે હો.
હો હો,
વાગી ગયા,
વાગી ગયા.
હલ્દી હલ્દી હલ્દી.
ઊંઘવા તો જવું જ પડશે.
હલ્દી હલ્દી યા તો
એ આ નાટક ના કરી રહ્યા, નાટક ના કરી રહ્યા તમે બે જણા?
પાલું દેખાય, પાલું પાલું જો, પાલું અંદર અડધા રહી,
હા,
આ પાલું હો જો મોટા ભાઈ,
અંદર અંદર અડધા રહી. આ રે
તમને કોઈ દેખાય? આ બે જણા એમનું
કશું દેખાતું નહીં,
આ ચમચી આ નહીં હલાવતા અમે.
નાટક કરી રહ્યા, બીજું કશું નહીં. નાટક ના
તારા પાલા અંદર
અરે
કરી રહ્યા તમે?
ચમચી.
હા,
આ મારા પાલામાં કહું લે,
આમાં આવી પાલું મસ્ત.
પાલું એ નહીં હાથમાં કે કશું નહીં, તમે ક્યાં
આ રહ્યું પાલું.
હા,
તમે જુઓ મોટા ભાઈ, આ અડધર,
ના
અંદર અડધર જો કેવું દેખાય જો ખાલી અંદર અડધર.
આ અડધર અલગ જુઓ, આ લાઈટ જુઓ, પીળું દેખાય.
નક્કી આ બે કોક વળગ્યું.
ફરી ગયું લાગે બેન.
આપણા બાવળી જેલા ને એટલે કોક ને કોક થયેલું જ છે, ગમે તે કરવું પડશે. તમે આ આયા ને ત્યારથી આના કે પાલું આ
એટલે ભાઈ હાના બખાડા કરો હો અત્યારે?
પાલું મારો પાલું ઢોરી કાઢી તું એ.
આ આમ આમ કરે, પાલું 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 કરી.
ના પોણી વેર, માં પાલા પોણી વેર.
પાલું પાલું કરી રહ્યા છે એમ?
આ તો જો આ કોક વળગેલું હમણાં. તમારા પાસે કોઈ કોન્ટેક્ટ કોઈનો?
તો પછી તો અડધા નાખી કોન્ટેક્ટ તો છે, આપણે જોવરાઈએ ભુવા બહાન, બીજું તો હું.
અરે ફોન કરજો એને, ફોન કરાડો હાલ હાલ જ ફોન કરે એટલે હાલ હાલ બધું પતાવી દેવાનું, હવા નહીં પડવા દેવાની.
હા, કરીએ હેડો ફોન તો. હારું હેડો,
હવે તાત્કાલિક એમ કહું ખબર પાછળ આયા તને આના ગોડા થઈ તો શું લેવા? હા, એટલે અત્યારે હાલ હાલ જેમ બને ફટાફટ પતાવી દેવાનું જ છે.
વાત સાચી. ખરો, હું ફોન કરી દઉં હેડો. હલો, હા ભુવાજી, હા તો અમારા બે છોકરાએ ઘોડાયો કર્યો બરાબર, તો હું ઈકન આવું છું ઓનલાઈન બરાબર. એ હારું હેડો હો. એ હા
અરે જ પેલા ભાઈ તમે ફોન કરતો
હા, અરે હા, કેમ છો કે મજામાં હોય ને?
બરાબર.
મજા મજા, બસ તાન મજામાં.
એટલે બેહાડો, એમ બેહાડો.
જોજો હારો છોકરો બે હો કેમ ઘોડાયો કરે છે?
મારું પાલું
આ તો કશું થયું જ નહીં તારા છોકરાને તો કોઈ.
તાન હું થયું હવે? કેમ તને ઘોડાયો કરે છે?
આ વિડીયો જોઈ જોઈ એમાં આવ્યો ને પેલું કોઈક વિડીયોમાં હલ્દી વાળું, એના લીધે આ બે પેલે કરજો એવું લાગે કોક.
આ છોકરા બગાડવાના ધંધા જ આર્યો કરે.
હા, બીજું કોઈ હોય નહીં.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. શું કરતો હતો ભાઈ? સાચું બોલ, શું કરતો હતો તો?
કશું નહીં, મેં તો ખાલી એમને નાટક કરવાનું કીધું, પણ બીજું કોઈ કીધું નહીં.
સાચું બોલ, શું કરતો હતો તો?
જો ઓમને આ બે બેઠા યુવાન.
કુના નાટક કરવાનું કીધું તા? કુના કુના પણ હમણાં ભાઈ હું નાટકો કર્યા?
સાચું બોલો લે.
હું નાટકો કર્યા લે?
અમે
હું નાટકો કર્યા? ભાઈયન ક્ષેત્રો બધા ભેગા થઈ.
ના ના, અમે તો ભાઈ જોડે લાયા હતા પિક્ચર બતાવવા માટે,
અલ્યા, તમને હકીકતની જોન નહીં. આ બે જણા નાટકો કર પૈસા લેવા માટે.
નાટક પૈસા લેવા માટે.
આ બધું હું વાપરી ગયો હું.
અલ્યા ભાઈ થાપા વાળા તો પૈસા માટે નાટક કરી યાર.
ઓ રણજીતભાઈ, હોભરો હોભરો,
આ થયું હું
તમને કહું હકીકત કે આ બધું હું થયું એ.
હા બોલો.
આ બધી હકીકત રે ને અમાર અતુલભાઈ કે, અતુલભાઈ કયો.
દાળ ભાત ખાતા હતા તે પેટ હરવું થઈ ગયું, જઈ આવે ને તે. અરે તું વાતો કરી લે, આ ઈવન ભાઈઓને લાગે પૈસા પરાવાની વાતો ચાલુ લાગે, મને એવું લાગી રહ્યું. મારે અહીંથી નીકળવું પડશે હવે. અરે પેટમાં વાત બહુ ખૂંચાવાળી, કોકને કહેવી તો પડશે હારું.
એલી રાધડી રે.
ઓહો રણજીતભાઈ, કેવું ચાલે કહો?
ઓહો અતુલભાઈ, તો જી આયા ભાઈ યાર અત્યારે અડધી રાતે.
બસ આ ડબલે હરવું થઈ જાય પેટ પેટ થોડું પણ ખાવો પડે યાર, શું કરીએ તારે?
અલે આ આવાનો દાળ ભાત ઢોસા ખાવાના રાખો યાર. હારું હા હા, હું થયું બોલો, હું થયું કયો?
હારું પેટમાં વાત પકડી નહીં હવે.
ચમ હું થયું એવું તો વાત હું એવી વાત હું મળે તમને?
હવે પેલા ત્રણ જણા કોક વેઠી વાળવાની વાત ચાલે.
આ આ ત્રણ જણા આ છોકરા ના હોય, કોની કની વેઠી વાત કરે?
હા હા, કોક વેઠી વાળવાની વાત ચાલે. હવે ઈવન ભાઈઓની લાગે વેઠી વાળવાની વાત ચાલે,
આ પેલા અજીત ને સંજયની
મને એવું જ લાગે.
ના હોય.
હા હા,
હા હેડો જોઈએ જવા. આ તો છોકરા છીએ હવે, આપણે તો શું કહીએ યાર, ઈવન હાથના બહાર નીકળી ગયા. આ તો કશું કઈ નહીં એટલે થાય આવું બધું.
હા તો ઈવન ભાઈઓને વાત કરજો તમે.
એ તો હું હવે વાત હમણાં કરીએ, આપણે હોજી જઈએ ને ઓટો મારવા એટલે વાત કરી લેવું, બરાબર? લે.
તમને ખબર આપણે વાઈને વાઈ રહ્યા બરોબર, અને આ બે જણા પાછળથી આ ત્રણ જણા હળી મળી આપણા પાછળ જેવું ગન કરી ગયા છે, આપણને તો ખબર જ નહીં રહી.
ખબર નહીં.
આ તો પૈસા માટે જ કર્યું ને બધું હોવા માટે.
હાલો બે ચાર ખેંચી નાખો.
હા, પૈસા માટે, પૈસા માટે, પૈસા માટે, પૈસા માટે કર્યા?
અલ્યા તમારે મારવા પડ્યું. ખપાવો ખપાવો.
પૈસા માટે, પૈસા માટે કર્યું તમે?
હા, આવા બધા નાટક કરી.
હવે ભૂલ થઈ એ થઈ, પણ પૈસા માટે આવું કદી જુઠ્ઠું બોલવું નહીં.
ના. હા હા.
પ્રેમથી આલે, કોક મા બાપ ના પાડે, મોટા ભાઈ ના પાડે તો કદી યુવાની ઉપર વટ ઉપર જઈને કદી હા ના કરવી નહીં. એ વાત યાદ રાખવાની. જો હેડો ઘેર જાઓ ઉપર હેડો.
વાહ જીજે 2.